નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ZATPAT NEWS. સુરત શહેર ભાજપ પ્રદેશ પ્રમુખ પરેશ પટેલે પોતાના એકસઠમા જન્મદિવસના પૂર્વ દિને નવી સિવિલ હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓ, બાળ દર્દીઓને પોષણ કીટ, વિવિધ સાધન સહાય અર- વિતરણ કરી હતી. જેમાં પટેલ પરિવાર દ્વારા સિવિલ હોસ્પિટલમાં દાખલ બાર દર્દીઓને રમકડા, મચ્છરદાની, ખજૂર ગોળની kit, T B kit, cancer, haemophilia factor, facial પાલ્સીથી પીડિત બાળકો તેમજ સફાઈ કામદારોને છસો એકાવન છત્રીઓની ભેટ અર્પણ કરવામાં આવી હતી. વ્યારા અને અમદાવાદની દિવ્યાંગ મહિલા સહિત પુરુષને ઈ ત્રી ટ્રાયસિકલની ભેટ આપવામાં આવી હતી. કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય પ્રેરિત જળ સંચય, જળ સંરક્ષણ જાગૃતિ માટે કેચ the rain, જલ હે તો કલ હે, પાણી બચાવો જીવન બચાવોના સૂત્રો સાથેની છત્રીઓનું વિતરણ કરીને જળ સંચયનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે મેડિકલ કોલેજ ડીન ડોક્ટર જયેશ બ્રહ્મભટ્ટ, તબીબી અધિક્ષક doctor Dharitri Parmar, medical faculty dean doctor Mahendrasinh Chauhan, R M O doctor Ketan Nayak, T B chest વિભાગના વડા ડોક્ટર પારુલબેન વરગામા, નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલભાઈ કડીવાલા, રોમાબેન પરેશભાઈ પટેલ, નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ, સામાજિક અગ્રણીઓ, પરેશભાઈના પરિવારજનો, તબીબો અને નર્સિંગ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
અ, પરેશભાઈ પટેલ સાહેબ, જેઓ અ, સુરત શહેર ભાજપના પ્રમુખ છે, એમના આવતીકાલે જન્મદિવસ છે. તે નિમિત્તે સિવિલ હોસ્પિટલમાં છત્રી વિતરણનો કાર્યક્રમ, છત્રી વિતરણ બી જે સ્પેસિફિક મેસેજ સાથેની છત્રી છે, જે માનનીય પાટીલ સાહેબ, કેન્દ્રીય જલમંત્રી સાહેબ છે, એમનો જે કેચ the rain અને જલ એ જીવનનો જે મેસેજ છે, જે આજે આંદોલન બની ચૂક્યું છે, એના ભાગરૂપે અહીંયા છસો ને એકાવન છત્રીનું વિતરણ કર્યું, જેમાં આ પ્રકારના મેસેજીસ છે અને તદુપરાંત બે ઈ સાયકલ પણ આપવામાં આવી છે, જે વિકલાંગ અ, બે પેશન્ટ છે એમને. અ, આ આ રીતે સેવાકીય પ્રવૃત્તિથી માનનીય પરેશભાઈ પટેલ સાહેબ આ સિવિલ હોસ્પિટલમાં ઘણા સમયથી એમનો જન્મદિવસ ઉજવે છે. આજે પણ એ જ રીતે અ, સેવાકીય પ્રવૃત્તિથી એમણે ઉજવ્યો છે. એમની સાથે એમના ધર્મપત્ની પણ આવ્યા હતા. એ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા સિવિલ હોસ્પિટલ મારા તરફથી.
કેટલી છત્રીઓનું આજે?
છસો ને એકાવન છત્રીઓનું કુલ વિતરણ કરવામાં આવ્યું છે.
આવતીકાલે એટલે કે પંદર જુલાઈનો રોજ મારો જન્મદિવસ છે, પણ કાલે અને આજે એટલા બધા પ્રોગ્રામ હોવાને કારણે થોડા પ્રોગ્રામો અમે આજે ચૌદ તારીખે લઈ લીધા. અને આજે જે પ્રોગ્રામ અમે કર્યો છે એ પ્રોગ્રામ એવો છે, માનનીય પ્રધાનમંત્રીશ્રીએ કેચ the rain બે હજાર બાવીસ ત્રેવીસની અંદર આ સ્લોગન પૂરા ભારત વર્ષને આપ્યું હતું. એની પાછળનો ઇન્ટરેસ્ટ એવો હતો કે વરસાદનું જે પાણી છે એને આપણે જમીનમાં કેવી રીતે ઉતારી શકીએ. અને જ્યારે માનનીય કેન્દ્રીય મંત્રી, જે આપણા સુરતના જ છે, સી આર પાટીલ સાહેબે જ્યારે જળશક્તિ મંત્રાલયનો ચાર્જ લીધો ત્યારથી એક વર્ષના સમયની અંદર બત્રીસ લાખ જેટલા પ્રકલ્પો વોટર રિચાર્જિંગના એક સાથે પૂરા ભારત વર્ષમાં કર્યા છે. આ એક એક રેકોર્ડ છે એવું મારું માનવું છે કે આવું કોઈ પણ જગ્યાએ, કોઈ પણ દેશની અંદર, કોઈ પણ પીપીપી મોડ ઉપર, એટલે કે લોકોની ભાગીદારીથી આવો કોઈ પ્રોજેક્ટ થયો હોય, એ કદાચ આ સૌથી મોટો પ્રોજેક્ટ હશે. અને આ જ પ્રોજેક્ટને વધુ મહત્વ મળે એ આશયથી આજે છસો એકાવન જેટલી છત્રીઓ અમે સિવિલ હોસ્પિટલના ડોક્ટર્સો, નર્સો અને ચોથા વર્ગના કર્મચારીઓને આપી છે, જેના થકી અમે એવું માનીએ છીએ કે એક પ્રચાર પ્રસારનું કામ થશે. આ છત્રી જ્યાં પણ જશે, કોઈ ક્યાંક બહેનો નવસારીથી આવે છે, કોઈક વલસાડથી આવે છે, ભરૂચથી આવે છે, આ બધી જ જગ્યાએ આ કેચ the રેનના સ્લોગન વાળી છત્રીઓ એમના ઘરે પહોંચે અને એમના ફેમિલી એ આ છત્રીઓ જોઈને એટલીસ્ટ એમના ઘરનું પાણી જમીનમાં ઉતારે તો પણ બહુ મોટું કાર્ય થશે એવું મારું માનવું છે.
કેટલી છત્રીઓનું કેટલી છત્રીઓનું વિતરણ કરવામાં આવે છે?
છસો એકાવન જેટલી છત્રીઓનું વિતરણ કર્યું છે અને હજુ પણ જેટલી જરૂર જણાશે એ છત્રીઓ અમે પ્રોવાઈડ કરતા રહીશું ને આ જ રીતે આગળના કાર્યક્રમો અમે કરીશું.
આ જે જે પ્રકારે લોકો પોતાના જન્મદિન નિમિત્તે અલગ અલગ પ્રકારે ઉજવણી કરતા હોય છે, આપણા દ્વારા ઉજવણી કરવામાં આવી છે.
ઘણા બધા પ્રકલ્પો આજે સવારથી તુલસીના રોપાનું વિતરણ હોય, વિધવા બહેનોને કીટ આપવાની હોય, પછી એસએમસી ના અમારા આશ્રય સ્થાનો જે છે ત્યાં ચારસો જેટલા જે બહારથી ઘણી વખત લોકોને જગ્યા નથી, શેલ્ટર નથી હોતી, કોઈ બસ સ્ટોપ ઉપર સુઈ જતું હોય, કોઈ રેલવે સ્ટેશન પર સૂતું હોય, એ બધાને સુરત મહાનગરપાલિકા પોતાના શેલ્ટરમાં સમાવે છે. એમના માટે જમણવારનો પ્રોગ્રામ રાખ્યો હતો અને આવા કાલે પણ બીજા સાત આઠ પ્રોગ્રામો, જેમાં વૃદ્ધાશ્રમમાં કાલે વૃદ્ધોને જમાડીશું. અમે અમે કોશિશ કરીએ છીએ કે અમારા બધા કાર્યકર્તાઓ સાથે અમે જાતે જોડાયા છીએ, પીરસવામાં પણ અમે જોઈએ છીએ અને આની કાળજી રાખીએ છીએ કે અમે જે કામ કરીએ એને વધુમાં વધુ રીતે વેગ મળે, લોકો સમજે અને ભારતીય જનતા પાર્ટીના વિશ્વાસ લોકોનો વધતો જાય, એ જ આશયથી આ બધા જ કાર્યક્રમો એક સારી રીતે થાય એનું પ્લાનિંગ કરતા હોઈએ છીએ.